ભાજપના આદિવાસી નેતાઓ એવું કહેતા હતા કે હવે ચૈતર વસાવા ક્યારેય બહાર નહીં નીકળી શકે, ચૈતર વસાવાનું રાજકીય જીવન ખતમ થઈ ગયું, હવે ચૈતર વસાવા ક્યારેય ઊભો નહીં થઈ શકે, લોકોનું કામ નહીં કરી શકે. ત્યારે ચૈતરભાઈ ફરીવાર આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે. અને આ ભાજપના નેતાઓને હું કહેવા માંગીશ કે ક્યાં સોચે थे नहीं लौटेंगे, અરે ક્યાં સોચે थे नहीं लौટેંગે, અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અહીંયા આમ આદમી પાર્ટીના લોકો આંદોલનની કોખમાંથી જન્મેલા લોકો છે, ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. આમ આદમી પાર્ટીનો એક એક હોદ્દેદાર અને એક એક કાર્યકર્તા ખેડૂતો, યુવાનો, આદિવાસી સમાજ માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરે છે. મોતનું કફન બાંધીને અમે તમારી માટે નીકળ્યા છીએ, ત્યારે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી.